હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ફાઇનલ બોર ચાલુ કરીને એરંડાની અંદર પાણી વાળવા માટે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે એરંડાની અંદર કેટલા દિવસે પાણી વાળવું અને કયું કયું ખાતર નાખવું અને કેવી રીતે નાખવાથી એરંડાનો ફાયદો સૌથી વધારે થાય છે અને આવક ખેડૂતને સારી મળે છે. તો અમારી સાથે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, આજે આપણે ફાઇનલ જુઓ કે પાવડો લઈને આવી ગયા છીએ ખેતરની અંદર. તો હવે કે અત્યારે જે આપણે પાણી વાળ્યું છે એરંડાની અંદર, તો આપણે ઓની અંદર અત્યારે એરંડાની અંદર કે જે કે યુરિયા ખાતર નાખ્યું છે અને એ પણ હું તમને બતાવું છું કયું કયું યુરિયા છે અને કઈ જાતનું છે. તો ચાલો અમારી સાથે બન્યા રહેજો. તો દોસ્તો, તમે જુઓ કે જે આ એરંડા તમને જોવા અત્યારે મળી રહ્યા છે એની અંદર આપણે આજે વહેલા 8 વાગે બોર ચાલુ કરીને આવી ગયા છીએ પાણી વાળવા માટે. તો કે દોસ્તો, કેવી રીતે અને શું કરવાથી એરંડો સારો થાય છે કે પહેલી વાત તો એ છે મિત્રો કે સમય અને ટાઈમો ટાઈમ એરંડાની અંદર પાણી આપવું પડતું હોય છે અને બીજું કે એને કયા સમયે ખાતર નાખવાનું એ પણ હું તમને વાત કરવાનો છું. તો કે મિત્રો, જ્યારે ઠાર વધારે પડતો હોય છે અને જ્યારે આપણે એરંડાની ખેતીની અંદર ખાતર નાખીએ છીએ તો પત્તા પણ દાઝવાની શંકા હોઈ શકે છે અને જે આ એરંડાના છોડની અંદર જે પત્તા લીલાછમ દેખાય છે એ દાઝે છે, કારણ કે યુરિયા ખાતર પત્તા ઉપર પડતા પહેલાં જ પત્તું કલર બદલાઈ જાય છે અને પત્તું બગડતું હોય છે. આવી રીતે મિત્રો ઘણાની ખેતી હોય છે. અને અત્યારે જે આ એરંડા તમને જોવા મળે છે એની અંદર આપણે કે સૌથી પહેલાં ડીએપી ખાતરનો પણ ઉપયોગ કર્યો છે અને એની સાથે અત્યારે જે આપણે કે યુરિયા નાખ્યું છે, જે યુરિયા ખાતર, એની સાથે સાથે આપણે સલ્ફેટ ખાતર પણ મિક્સ કરી અને નાખ્યું છે, કારણ કે સલ્ફેટ ખાતર નાખવાથી એરંડો એકદમ વિકાસમાં આવે છે અને ફાયદામંદ થાય છે અને ઉતાર સારો આપે છે અને ફટાફટ ઝડપીથી વેણવામાં આવતા હોય છે એરંડા. તો મિત્રો, જે કે સલ્ફેટ ખાતર આપણે નાખ્યું છે એ પણ હું તમને બતાવું છું. આપણે જેઢે હજુ ઠેલ્યું પડી છે. અને બીજું કે સૌથી પહેલાં એરંડાની વિકાસ અને ફાયદામંદ વાત છે કે બધા ખેડૂતો માટે આ વિડીયો છે, તો વિડીયોની અંદર છેલ્લે બના રહેજો. તો દોસ્તો, જોઈ શકો છો તમે આ વિડીયોમાં કે જે આ એરંડાની માળો તમને જોવા મળી રહી છે, આ એરંડાનો જે વિકાસ જોવા મળી રહ્યો છે, શું આવો વિકાસ તમને બીજા એરંડાની ખેતીમાં જોવા મળે છે? તો દોસ્તો, જુઓ કે જે આ માળ છે, આ માળની અંદર એટલો વિકાસ છે કે જે આપણે યુરિયા ખાતર નાખીએ છીએ અત્યારના સમયમાં, યુરિયા સલ્ફેટ, એ અત્યારે સીધું આ માળની અંદર અસર કરે છે, કારણ કે અત્યારે હવે હાઈટ નથી વધવાની, કારણ કે એરંડાની હાઈટ હવે બહુ થઈ ગઈ આટલી. એટલા માટે આપણે અત્યારે જે પણ ખાતર નાખીશું એ એરંડાની માળોમાં આવશે અને એ મજબૂત માળો થશે દોસ્તો. અને જે આપણે પહેલાં જે ખાતર નાખીએ છીએ યુરિયા, ઘણા બધા આપણે ખેડૂતો પહેલાં નાના નાના એરંડા હોય છે ને યુરિયા સલ્ફર એવું નાખી દેતા હોય છે, પણ એ હાઈટ પકડવામાં જતું હોય છે અને એના કારણથી એરંડો વધારે જાય છે અને વિકાસમાં પણ થતો હોય છે મિત્રો. અને પછી પાછળથી ઉતાર એ આપે, બહુ જ ઉતાર આપે છે, પણ કહેવાનો મતલબ એ ઊંચી હાઈટમાં થઈ જતો હોય છે. અને તમે જુઓ કે અત્યારે આ એરંડાની જે હાઈટ છે આ બરોબર છે, માપની છે, આપણે અંદર ફરી પણ શકીએ છીએ અને એની અંદરથી જ્યારે કે વેણવાનું હોય ત્યારે માળો વેણી પણ શકીએ છીએ દોસ્તો. તો આવી રીતે માપની હાઈટવાળો જે એરંડો હોય છે એ પણ આપણને ઉતાર બહુ સારો આપે છે. ડાલે પણ બહુ સારો પડેલો છે. તમે જુઓ કે આ જે એરંડાની ખેતી છે એકદમ સરસ છે, ડાલ્યો ખૂબ જ છે અને એની અંદર આપણે નેટ નેટ ગળી ગળીને ખાતર નાખ્યું છે. તો જુઓ મિત્રો, આ વિડીયોમાં તમને આ એરંડાની માળો કેવી લાગે છે, એરંડાનો વિકાસ કેવો લાગે છે, સારો લાગે તો દિલથી એક કોમેન્ટ કરજો અને અમારી ચેનલ ઉપર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો કે સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. અને બીજું કે કદાચ એરંડાની જે પત્તા છે એ ખાખરાતા હોય તો એના માટે પણ શું કરવું એ મને કોમેન્ટ જણાવજો, તો એ પણ આપણે વિડીયો બનાવીશું અને માહિતી પણ આપીશું. તો આજના વિડીયોમાં આટલું જ. આ વિડીયોની માહિતી તમને સારી લાગી હોય તો દિલથી એક લાઇક પણ કરી દેજો અને કોમેન્ટ પણ કરી દેજો. તો જય માતાજી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. આજના વિડીયોમાં આટલું જ. વિડીયો સારો લાગે તો જરૂરથી વિડીયોને સબસ્ક્રાઈબર કરજો દોસ્તો.